આત્મનિર્ભર લારી ગલ્લા ધારકોને અવારનવાર તંત્ર દ્વારા કરાતી હેરાનગતિ મામલે આજે લારી ગલ્લા ધારકોએ વીએમસી ખાતે સામાજિક અગ્રણીઓની આગેવાનીમાં આવેદનપત્ર આપ્યું હતું. તંત્રની નિષ્ફળતા, સત્તાધીશોની નીતિઓના કારણે લોકો પરેશાન છે. યુવાનોને નોકરીઓ મળતી નથી, જેને લઈને કોઈને કોઈ આત્મનિર્ભર બની લારી ગલ્લા મૂકી કોઈ વેપાર તેઓ કરતા હોય છે, તેમાં પણ તેઓને તંત્ર હેરાન કરતું હોય તેવી લાગણી હવે લારી ગલ્લા ધારકોની છે. હાલમાં થયેલ થોડા દિવસ પહેલાંની કામગીરીમાં લારી ગલ્લા ધારકો સામેની કાર્યવાહીને લઈને વડોદરાના શેરી વિક્રેતાઓ દ્વારા પાલિકા કચેરીએ પહોંચીને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તારીખ વીસ સાત બે હજાર પચીસ તથા અલગ અલગ દિવસોમાં વીએમસીના કર્મચારીઓએ બરોડા ડેરી પાસે તરસાલી વિસ્તાર, મકરપુરા વિસ્તારના પાથ વિક્રેતાઓને પોતાની લારી પથારા લિખિત રૂપમાં કોઈ કારણ દર્શાવ્યા વિના અને કાયદેસરની પ્રક્રિયાનું પાલન કર્યા વિના હટાવી દેવાની મૌખિક સૂચના આપવામાં આવી. અમે બધા પથ વિક્રેતા બે હજાર ચૌદના સ્ટ્રીટ વેન્ડર એક્ટ મુજબ લાયસન્સ ધરાવીએ છીએ અથવા સર્વેનો ભાગ બનેલ છે અને ત્રણ એક દાયકાથી આ જગ્યા ઉપર ધંધો કરી પોતાની રોજગારી ચલાવીએ છીએ. વીએમસી પાંચસોથી પાંત્રીસો રૂપિયા વહીવટી ચાર્જ લે છે, તે પણ અમે રેગ્યુલર ભરીએ છીએ. તેમ છતાં તંત્ર દ્વારા આવી કાર્યવાહી થઈ રહી છે, તે યોગ્ય કાર્યવાહી થાય, લારી ગલ્લા ધારકોનો ધંધો રોજગાર ન છીનવાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. લારી ધારક મહિલા રેણુકાબેન દ્વારા જણાવ્યું હતું કે ચાર દિવસ હટાવવાનું કહીને હવે કાયમ માટે લારી ન મૂકવાનું કહે છે. જો નવા આવેલા કમિશનર અમારા ઘરનું પૂરું કરતા હોય તો અમે લારી હંમેશા માટે બંધ કરવા તૈયાર છીએ.
અમે અમારી લારીની સમસ્યા લઈને આવ્યા છે, અમારી રોજી રોટીની, જે અમારું જીવન છે, બરાબર. અમારે રોજી રોટી ચાર દિવસ માટે બંધ રાખવાનું કહ્યું લારી, અને પછી સીધા હવે એવું કહે છે અમે લારી હટાયા પછી અમને એમ કે ચાર દિવસ માટે જ છે લારી, એટલે અમે લોકોએ અમારા ઘર તરફ લઈ ગયા, એક જગ્યાએ મૂકી. હવે સીધા ફરી આવીને એવું કહી ગયા કે હવે હંમેશા માટે લારી બંધ કરી દો. અમે આજની રોટલી ખાવા માટે અમારી પાસે પૈસા છે નહીં, બરાબર. તો અમને કોર્પોરેશન કે જે કમિશનર સાહેબ નવા આવ્યા છે એ અમને આ બધું અમારા પેટ પર લાત મારી છે, તો શું એ અમારા ઘરનું ભરણ પોષણ કરી શકશે? કરી શકતા હોય તો અમે બધા જ આ આ જીવનને ભરણ પોષણ કરી શકતા હોય, અમે જેટલું કમાઈ છે એટલું અમને આપતા હોય તો અમે લારી બંધ કરવા તૈયાર છે હંમેશા માટે.
શેની લારી હતી આપ?
મારે તીખા ઘૂઘરા છે જામનગર.
સામાજિક કાર્યકર ભરતભાઈ દ્વારા જણાવ્યું હતું કે લારી ધારકોને હેરાન કરાય છે, દબાણ લાગતું હોય તો તેની વૈકલ્પિક જગ્યા આપો. દસ વર્ષથી સ્ટ્રીટ વેન્ડર પોલિસીની કમિટીની રચના થઈ નથી, નાના વેપારીઓને હેરાન કરાય છે. સાત દિવસની મોહલત આપીએ છીએ, જો દબાણ લાગતું હોય તો તેને ખસેડી યોગ્ય વ્યવસ્થા કરાય. કરોડોની આવક આ લોકો દ્વારા પાલિકાને કરી આપી છે, તંત્ર દ્વારા એમના માટે કંઈ જ કર્યું નથી. લોન આપી છે, ધંધો કરવા દેતા નથી. માલે તુજારોના દબાણો સામે કાર્યવાહી થતી નથી, માટે આ અંગે આવેદન આપી યોગ્ય કાર્યવાહીની માંગણી કરી હતી.
આજે વડોદરા કોર્પોરેશન ઓફિસ આવ્યા છે કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા માટે. બરોડાની અંદર ઠેર ઠેર બધી જ જગ્યા ઉપર જે લારી ધારકો છે એને કોર્પોરેશન દ્વારા બહુ જ હેરાન કરવામાં આવે છે. મારું એવું કહેવું છે કે તમને દબાણ લાગતું હોય તો વૈકલ્પિક જગ્યા આપી દો, આપણે કોઈ કાયદાની વિરોધ નથી. બે હજાર ચૌદનો સ્ટ્રીટ વેન્ડરનો રૂલ્સ લાગુ કરવા માટે મેં આ દસમી વાર આવ્યો છે. દસ વર્ષથી એની કોઈ કમિટીની રચના નહીં થઈ. તમે પ્રોપર જગ્યા પર છો નહીં, કમિટીની રચના કરી નથી અને નાના નાના વેપારીઓને તમે હેરાન પરેશાન કરો છો. એ હેરાન પરેશાન ના કરો એના માટે કમિશનર સાહેબને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે કે સાહેબ, સાત દિવસની મોહલત આપીએ છીએ. સાત દિવસની અંદર આ જેટલા પણ લારી ધારકો છે એને જે દબાણ લાગતું હોય તો એને થોડા દૂર કરો. તમે પાંચસો, હજાર, બે હજાર, ચાર હજાર, પાંચ હજાર સુધીની પાવતી લો છો. આજ સુધીમાં ગણતરી કરવામાં તો કરોડો રૂપિયાની આવક તમને આ લોકોએ કરી આપી છે. બાકી એના માટે તો એ આ લોકો માટે તો કશું જ નથી, જીરો જ છે, કશું જ નહીં કર્યું તમે. તો કેમ આ લોકોને હેરાન પરેશાન? શું તમને મોટા મોટા નેતાઓ, મોટા મોટા બંગલાઓ, મોટી મોટી વસ્તુના હોટલો નથી દેખાતી? ત્યાંનું દબાણ નથી દેખાતું? તમે લોન આપો છો એ લોકોને ધંધો કરવા માટે, એનો સોળસો પચાસ રૂપિયાનો હપ્તો આપો છો. તમે લોન કેમ આપી? લોન એટલા માટે આપી કે તમે ધંધો કરો, પણ ધંધો તો કરવા દેતા નથી, તો લોન શું કરવા આપી? જખ મારવા આપી? એટલે આ બધી છે ને આ તાનાશાહી છે. આ સરકાર, આ જે ગવર્મેન્ટ ક્લાસ વન અધિકારીઓ બી સરકારના હાથ નીચે કામ કરે છે. એટલે કમિશનર સાહેબને તમારા મીડિયાના માધ્યમથી કહેવા આવ્યો છું અને આવેદનપત્ર આપીને બી કહેવાનો છું કે સાહેબ, આ બધી વસ્તુની તાનાશાહી બંધ કરો અને આ ગરીબોની વાહે આવો અને બધા લોકોનો ધંધો.